ગાઈસ, સવાર પડી ગયું છે અને હેતાંશે કીધું છે કે મારે કોબીનું શાક ને રોટલી લઈ જવા છે, એટલે સવાર સવારમાં કોબીનું શાક ને રોટલી છે. એવું થયું ને કે તમે પરાણે કીધું કે લઈ જા. હા,
એને બટેકાનું શાક કીધું હતું, પણ રોજ બટેકા થોડા હોય એટલે આજ મેં કોબી બટેકાનું કરી દીધું.
હા, બટેકો દેખાતું જ નથી, જો કે એના ભાગમાં વહી ગયો છે.
ઝીણી કટિંગ કરી.
ઓકે, અને બસ જમી લો. બધો ન હોય. અત્યારે મમ્મીએ અડદની દાળ બનાવી છે, હું ભાખરીમાં ચોળીને ખાઈશ. જાજુ નખાઈ ગયો મસાલો.
એમાં એવું આવતો નથી, આ કરાઈ ગયો તે.
હેતાંશ, હાલ ઓફિસે તારે જવાનું છે. મમ્મી કામમાં છે, બિલ બનાવે છે, એ આવશે તને મારશે કરતા હું શાંતિથી કહું છું હાલ ગાડી હકાવા દે, હાલ હાલ હાલ. પણ એ ખોટા મારે એવું હું કરશો? હાલો, લાઈટ બંધ કરી દઉં ને, હાલ બાર ઉપર.
ચાલો, તડકો ચાલ્યો આવે છે, તડકો ચાલ્યો આવે છે, પાછળ છાંયો આલ્યો આવે છે.
તડકો બ્રાન્ડની કરતી.
એસી ની જરૂર છે અત્યારે.
મારા પપ્પાના મામાના છોકરાના વાઈફ નું શ્રીમત છે, એમાં આવ્યા ત્યાં બેઠા છે.
પણ અમારે છે ને સાડીમાં જે માધવ ટેક્સટાઇલ ના ટેગ હોય ને ભાઈના હોય છે, અમારે બેનર હોય ને એના હોય છે.
હા,
અત્યારે એનો બેનર છે, એના ઘરનો
ગ્રાફિક્સ નું કામ
હા
બેનર છે.
આ છે ઘરનું બેનર છે.
હા, એવું જ.
એટલે એમ મમ્મી થોડાક મોડા થઈ ગયા છે, જો જેન્ટ્સ બધા જમવા માટે વહી ગયા, બતાવી છેલ્લે
કોઈ
ધંધો પેલા મમ્મી પપ્પા ને લોકો વ્યવહાર હાચવી લે, આપણે જમવા આવવાનું.
છેલ્લે થોડુંક મોડું થઈ ગયું. નહીં, અમે એમને હવે હવે રોકાવું, હવે ટાઈમ આપશું છેલ્લે.
તાર જમવાનું
આજ કેન્દ્ર છે ખબર ને?
હા,
તમે કંઈક બનાવી દેજો. તમને ચા બહુ સારી આવડે ને બનાવતા, ઘાટી રગડે છે. પાંચ મિનિટમાં બનાવી દો છો ને તમે.
કાલે ભાઈની બહુ ઈચ્છા હતી.
કાલની ચેલેન્જ પૂરી
હા,
હા,
કરવાની છે. કેટલા ફૂલ ચડાવે, કેટલા ફૂલ ચડાવે.
કે ચા
કાકીની ચા બહુ ફેમસ આખા ગુજરાતમાં બધાને.
પણ કોઈને પીવડાવતા જ નથી. કાલે બહુ ઈચ્છા હતી ભાઈની કે પીવડા પીવડાવે, પણ નહીં.
આ ચા ભાખરી બનાવશો. હાલો બે, હાલો
તમારે શેનું પ્રેશર હતું? ચા નો જ બનાવી દેતા કાલે.
હાઈકોર્ટમાં
હાઈકોર્ટમાં ના,
હાઈકોર્ટ ની ઉપર સુપ્રીમ કોર્ટ આવે, એટલે બહુ બીવાનું નહીં, જાય થતું હોય કરી નાખવાનું.
સુપ્રીમ કોર્ટમાં કોનું હાલે?
હમણાં બનાવી દે, મસ્ત બનાવી દે.
દાદાનું બનાવવાનું છે.
દૂધની નહીં બનાવે, તરની ચા બનાવું.
અચ્છા હા, પછી હવે સમજાણો અત્યારે કેમ કે છે. અમે તો જમી લેશું, ભાઈ ને ભાભી બહારનું ખાતા નથી એટલે
અરે કાકી,
કાકી ને જમવાના, મમ્મી ને જમવાના, દાદા નથી.
શારનું ઘરે જાય.
ભાઈ પાંચ દિવસ ઓછી.
હવે પેમેન્ટ દેવાઈ ગયું ભાઈ. તારે જમવો તો જમે
હું તો હું ખાઈ
હાલો, આપણે જાવું જ છે ને ભાઈ.
જા,
હા, આપણે વહી જાય, જમવા વાળા રોકાય, આપણે જાય.
તમે બે જમીન આવજો.
આને લેતો
બાને પણ તું ને બા ને ચિંતનભાઈ છે ને, લેડીઝ એટલે ચિંતનભાઈ તો છે.
રહેવું છે.
થોડીક વાર બેહો, ફટાફટ ખાઈ લઈએ.
મમ્મી રાખ, મમ્મી રાખ, પછી કેન્દ્ર છે મોઢું થાય. મમ્મી તો છે, મમ્મીને ક્યાં કઈ છે ઉપાધિ.
ગેસ ફાઇનલી જમી લીધું છે અને બાકી બધા જમવા વહી ગયા. આ બે કપલ અહીંયા છે, મળી લઈએ એને.
તમે આવ્યા છો, તમને કેવો આનંદ લાગે છે?
અમને મજા આવી ગઈ જમવાની.
તમને મજા આવી? આવો આવો આનંદ તમ સમયમાં રોહિતભાઈ નું બેબી આવી રહ્યું છે ને પછી ભલે ગોદડી લઈને આમથી આમ આટા માર્યા કરે.
કોની યાર વિડીયો કોલ છે ઈ?
ભત્રીજો છે.
એવું છે. હું રોહિત મારે તને
તમે અત્યારે લાવી જોઈ રહ્યા છો રોહિતભાઈ અત્યારે કેટલા ફોર્મમાં છે, બે મહિના પછી જોજો. હા, બે મહિના પછી ફોર્મે વિખાઈ જાય ને રોહિતભાઈ વિખાઈ જાય.
પણ રોહિત ને છે ને હવે જો તને નહીં ખબર હોય, નહીં નહીં તો તારે એક વર્ષ સુધી એકલું રહેવાનું થાય,
હા,
હા,
તો ઈ જે દુઃખ છે ને બહુ છે.
ના ના હમણાં કેતો તો.
એ દુઃખ સહન કરેલું છે,
સ્ટાર્ટિંગમાં તને મજા આવશે,
હા,
એ કરેલું છે.
હજી મારે ક્યાં છે યાદ છે, હજી નથી.
હજી નથી, હજી નથી.
અત્યારે અત્યારે રોહિતભાઈ ને એવું લાગે છે સિંહ એકલા જ હોય એમ છે, પણ બે મહિના પછી ખબર પડશે.
હા હા પછી એમ થાય. એટલે સ્ટાર્ટિંગમાં તને બે મહિના મજા આવશે
હા, પછી ખબર પડશે કે સિંહ એકલા ન હોય.
નો હોય. સ્ટાર્ટિંગમાં તને બે મહિના થાય કે નહીં મજા આવી ગઈ, આખો બેડ વાપરવા મળે, ક્રોસ હોવાનું.
મજા આવી ગઈ, કોઈ કેવા વાળું જ નથી એમ.
હું
ધીરે ધીરે ચાલુ થાય કે ભાઈ કઈ રીતના આવે છે એમ છે. ઓલા રોદા કેટલા આવે
રોદા. હા હા.
એ વાત સાચી છે.
તો કેટલું રોકાણ પ્લાન છે?
કમ્પ્લીટ એક વર્ષ તો રોકાવું
એક વર્ષ તો
જોઈ લેજો બોલ.
ઓ બાપરે બાપ, એટલું બધું નો રોકાવાય,
એક વર્ષ તો ફાઇનલ એમ.
એટલે એક વર્ષ તો રોકાવું પડે ને.
ઘાણ નીકળી જાય આમાં લાગે. લગ્ન પછીનું પેલું એવું છે, છોકરી માટે સુખ છે કે એને તો પેલી વખત આવું એક વર્ષ સુધી રોકાવા જવા મળે. તમારા માટે સુખ છે, છોકરાઓને ગાંઠ નીકળી જાય એક એક કામ પછી તું તારે હોસ્ટેલ લાઈફ શરૂ થઈ જાય હવે.
હા, હોસ્ટેલ લાઈફ બધું હાથે ને, બધું હાથે.
હા બધું હાથે, કોઈ ઉઠાડવા વાળો નહીં, ઉઠી રાતે ગોદડું હકેલવાનું, બધું શરૂ ધીમે ધીમે. પણ આમાં શું છે, આજના જે આ કવર થયા છે ને એની જિંદગી કપાઈ જાહે. તમારે ત્રણ બોરા છે આ ન્યા.
ના ના ભાઈ, એ પસ્તી હોય આ છે ભાઈ.
આ બે બોરા છે.
અચ્છા એવું છે.
હા,
ધીમે ધીમે પૈસા કાઢજો બધા.
બે આવ્યા છે.
જો ધીમે ધીમે ઠેરીયું ભરાતી જાય છે.
ધીરે ધીરે બોરો ભરાય છે. બોરો અધૂરો રહી ગયો છે, બોરો અધૂરો રહી ગયો.
હા,
આ આ કોની છે? આ છલો છલ થઈ
આ ભાઈ આ બધું ભેગું જ છે.
એ મેડમ ની જ હોય, છલો છલ હોય ને એ મેડમ ની જ હોય.
ભેગું જ છે, ભેગું રાખ્યું છે.
હા,
વાહ વાહ. અને તમારું પર્સ ક્યાં છે અણવરનું?
આવશો
આ ઈ જ છે, અણવરનું પર્સ જ છે. આ બધું ભરાઈ ગયું છે આખું.
અચ્છા એવું છે, અલગ નથી બનાવ્યું.
પરસાઈ ભરાઈ ગયા છે અને અણવરે ભરાઈ ગયા છે. હવે બસ, હવે કોક
બધું ભરાઈ ગયું છે.
ઉભરાઈ ગયું ને એટલે, ઉભરાઈ ગયું ને એટલે ઓલામાં થોડુંક નાખ.
જમવા આપે બસ એટલી જ વાર છે.
ઓકે ઓકે, લઈ નહીં જાતા હો, જોજો મહેનત છે એક વર્ષની,
હા, એમ બે વરણ.
પાર્ટી નહીં લઈ લઈ જઈએ.
બે વર્ષની.
બે વર્ષ.
કઈ નઈ, હાલો રોહિતભાઈ હું જાઉં, કાકાને ઘરે જવાનું છે અત્યારે ન્યા.
હા, તમારે જવું છે, જવું પડશે.
હા તમે જમી લ્યો પછી ફ્રી થઈને મસ્ત. આ સાડી બહુ મસ્ત પહેરી, ક્યાંથી લીધી?
તારે બત્રી નો થાય.
તું કઈ Thank you, thank you.
ચાલો હવે અહીંથી હું સીધો ઘરે જઈશ.
આમ જો જો જો, આ
આ લઈ લે.
કેવું કેવું આ બધા ખાવું પડે છે.
અરે ઘણા કામ જો તું.
અરે લાય લાય ઓ.
એ દસ રૂપિયા વાળું
એ આણે લીધું, આણે લીધું.
દસ રૂપિયા વાળું.
જો કેવું સારું પીઝા અમારે જ ખાવાના. અમે બહારનું ખાઈને એવા મસ્ત મસ્ત ફૂલ ડીશ ઘરે આવીને પીઝા અમારે ખાવાના, કોઈ બહાર ખાતા નથી.
બાઈક છે કે નહીં?
હે
બાઈક સાડે હોય કે નહીં એને ખાવું ખાવા મળે આવું બધું.
હા, બેચારો જુહિલ
કેમ જોયું?
બીમાર પડ્યો
એ ક્યાં છે?
એ રહ્યો.
મજા નથી.
આ તે મને મજા નથી, એને મજા કે થાય. જોક્સ કહું કાલે કઈ હે
તમે કેમ એટલું બધું એટલું બધું ખોટું કેમ?
કઈ સમજાણો નહીં. હું એક્ઝિબિશન ક્યાં હતું એમ
આ ભાખરી અડધી લઈને
એટલા બધા કેમ ખોટી છે તમે?
ખોટી ત્યાં એકચ્યુઅલી
તાર ભાખરી
બને છે ને. એકચ્યુઅલી મારે મોડું એટલે થયું, એમ તો હું ક્યારનો જમીન ફ્રી થઈ ગયો હતો, પણ એક બેનને યુટ્યુબ વિશે થોડુંક જાણવું હતું તો બધું મને પૂછતા જ કઈ કઈ રીતના કરવાનું.
સાઈઝ લઈ લે લાગુ.
પછી મેં સરખા જવાબ આપ્યા, એને કરિયર આમાં બનાવવું હતું એટલે મેં કીધું કઈ બધું કેતો હતો હું એને, એટલે મારે વાર લાગી ગઈ.
ચા છે કઈ કેવું કે થઈ રહ્યો
હાલો હાલો હાલો, ફટાફટ પીઝા ખાઈ લઈએ.
મારે
નહીં, સાઈઝ ખાઈ
જોયું ને, વાત ખબર જ હતી કાકીના હાથનો ચા સારો થાય તો જો થઈ રહ્યો.
થઈ રહ્યો.
પાંચ મિનિટમાં બનાવો ભાઈ,
બે મિનિટમાં
બે જ મિનિટમાં.
બે મિનિટમાં.
કાચે કાચો ચા ખાઈ ગયો.
પાંચ મિનિટમાં બે ગણવા નીકળી જાય ચા.
ઓકે.
એને કઈ જો હમણાં બનાવી દે જોજે બે.
ઈ પણ સાઈઝ હો, સાઈઝ
શું
છાશ
સાઈઝ તો એક જ મિનિટમાં બની જાય.
મારે ભાખરી નથી ખાવી?
દહીં લાવો કે તો પીઝા ખાવા છે.
નહીં, હું હું પીઝા ખાય પણ એમાં જે ઓલા મકાઈના દાણા નાખ્યા ને સાઈડમાં કાઢી
હમ એ ટેસ્ટ બગાડી નાખે મકાઈના દાણા.
બગાઈ ના, મને નો ફાવે છે ને એને. હા, એમ સાઈડના ઓલા બીજાના પીસમાં નાખી દે, આપણો પીસ ફ્રી થઈ.
ક્યાં છે બોલ? કાંઈ નથી.
એક મને પીઝામાં એક સોસ નો હારે નો ભાવે, અલગ શું હું, અને એક મકાઈના દાણા નો ભાવે, કેપ્સિકમ થોડાક નો ભાવે, એક ઓરેગાનો નો ભાવે થોડાક, અને એક ચીલી ફ્લેક્સ એ નો ભાવે.
એને મોઝરેલા ઓલું નાખ્યું. પપ્પા કઈ ગયા? પપ્પા એ નો કીધું હોય જી પીઝા આવ્યો.
એ નથી ખબર એને
એના મેં જ નહીં કર્યો કહેવાનું બોલવાનું.
કેમ ક્યાં વહી ગયા ઈ?
ઈ ગયા બેસણા.
બેસણામાં
અચ્છા હા, આજે કાકા ત્રણ જગ્યાએ હાજરી આપવાની હતી, ત્રણ કે ચાર જગ્યાએ હતી, એટલે ન્યા ગયા.
એને દીકરો બીમાર પડી ગયો ને તો બિચારો ઢીલા પડી ગયો.
એક તો એમાં પાછું નવું આવ્યું હતું, એમ દવા બવા લેવા ગયા તા કે નહીં?
હા, એ દવા છે જ એની. શરદીનો તાવ આવી ગયો.
છે જ તે. ઓકે, તો તો કાલ હારો થઈ જાય. એક જો શરદીનો કાનો અહીંયા હોઈ ગયો છે, એ ત્યાં સુઈ ગયો, બા હોઈ ગયા, જુહીલે આંખ બંધ કરીને બેઠો છે.
એ વીડિયો પરમ દિવસે ઉતાર્યો હતો, ઇન્ફેક્શન લાગી એનો.
આ
તે મારી મમ્મી કાલ રોંઢે જોયો હોય, તે કાલ રોંઢે વિડીયો અધૂરો મૂકીને ફોન કર્યો.
હા
એ કે હું શું છે? એ કે શિવાની કે હાથમાં ફરફોલા છે ને પડ્યા છે.
હા
મેં કીધું એને વાયરસ નીકળ્યો છે. એ કે કેમ ઓલું કઈ વાત બાત કઈ દવાખાને લઈ ગઈ છે? મેં કીધું આપણે એમ કર્યું જ હોય ને. મેં કીધું હું થોડી નાની છું, તારે મને શીખવાડવું પડે.
મારામાં થાય ચાર ફોન આવી ગયા બધાનો અલગ અલગ ખબર કાઢો હાટુ.
બરોબર બિલ બનાવતી હતી ને તરત મેં પછી કાપી નાખ્યો, મેં હરખી વાત ન કરી.
ડોક્ટર નું આમ એડ્રેસ આપે કે આવો અહીં થયું તો આ દવાખાને તમે થઈ જાજો, એક વખતમાં સોલ્યુશન મળી જાય. બોલ, એવા એવા ફોન આવ્યા સબસ્ક્રાઈબર લોકોના હો, કે હેતાંશને તમે આ દવાખાને લઈ જાઓ એમ.
તો સારું કહેવાય. Thank you એટલે બધું કેર કરવા માટે. પણ અત્યારે એની દવા શરૂ છે, જુએલની શરૂ છે. એ બેઠો છે. બા ક્યાં જાવ છો?
કથા સાંભળવા જાવ છું સત્યનારાયણ બાપાની.
મોઢે સાંભળે તો અત્યારે સાંભળે.
તે ઈ હારે મારું બા કરતા
કેમ બે વખત દે
અમે રોંઢે સાંભળે,
શેરી
નીચે હતી
અટાણ વાગે.
શેરીમાં
એની ઈ જ ન્યા કરશે.
ના ના, બીજા બ્રાહ્મણ હોય.
આ તો હારું, આ સોસાયટીમાં ગણપતિની
બોલતા હતા
બાને પાંચે પાંચ અધ્યાય કથાના મોઢે આવડે.
કથા છે.
હે
કટિયારો.
પાંચે પાંચ અધ્યાય મોટે મોઢે આવડે ને તમને કથાના આવડે ને એમ કહું.
હા હા, કથા ને આજે બે ત્રણ આવડે, ઝાઝા બધા ન આવડે.
એક તો વાણિયાનું આવે, એક કઠિયારાનું આવે, અને એક ઓલી કેવી
હા, અત્યારે ના
રાજા નો આવે,
લીલાવતી કલાવતી,
ઈલા ઈલા કલાવતી નું આવે, લીલાવતી ને કલાવતી નું આવે.
લીલાવતી ના. અને આ જન્મમાં એને સ્વામિનારાયણ સત્યનારાયણ ની કથા કરી હોય ને બીજા જન્મમાં હું અવતાર મળે એવું
કથાના. હા
એક કાક રાજા ની આવે છે ને,
હોય.
હા, તો ઈ જ ઈ જ ઓલો જમાઈને હારા જમાઈ ની આવે ને ઈ વાણિયા.
ઈ રાજા ઈ તે કલાવતી
આને ખબર છે.
પાંદડામાંથી હોનું થઈ જાય ને.
હા હા ઈ, હા ઈ.
તે બા શીખી જાતો, બાકીના જે ત્રણ થી આવડતા નથી.
હમણાં બે આડવાની છે.
બે બે જ રહ્યા, બે જ રહ્યા, ત્રણ તો આવડે છે.
આધ્યાનું નથી કેતા તો કોને કોને કથા હતી એમ. એ પેલા બ્રાહ્મણ રાજા હતો, એની એક આવી કથા, હાવ ગરીબ સ્થિતિ હતી તે.
હા હા ઈ
પછી કથા એ પેલી શરૂઆત એની થાય છે
કલાવતી ને, હા એની.
કલાવતી. પછી અને પછી તીકોડે થાય છે કઠિયારાની. પછી આ ગોવાળિયા બધા કથા સાંભળતા હતા ને તે કઠિયારો ને નીકળી કે આ તમે શું કરતો? કે અમે કથા છે. તો આનાથી શું થાય? તો કે આ રીતે થાય. પછી પૂછ્યું એને, પછી રાજા ઓલા હતા ને તે રાજા એમ કીધું તો આપણે કથા કરીએ એમ કે સંતાન નહોતું કાંઈ. તે કઠિયારાએ કીધું તો હું કથા કરું તો કે આ જે ભારો વેચું છું એના જે પૈસા હોય એની હું કથા કરાય એમ. જો રવાનો હોય તો ઘઉંનો લોટ લેવાનો, ખાંડનો હોય તો ગોળ લેવાનો એમ.
હા હા ઈ હા ઈ
એ કથા આવે ને પછી રાજાએ કીધું એ કે આપણે કથા કરવી કે તો આપણે સંતાન નથી કે તો કથા કરીએ. પછી એને કથા માની ત્યાં સંતાન થયું તો કલાવતી તો થઈ. પછી કે હવે પછી લગ્ન કરશું, લગ્નમાં કથા કરશું.
કર્યું ને કર્યું ને લગ્નમાં કરજો, લગ્નમાં ન કરી.
પછી કે લગ્ન ક્યારે? તો હું થોડુંક રળી આવું કે પછી કથા કરું.
રળી આવો પછી કરો.
રહી ગઈ ગઈ
એને તો દીકરો ક્યાં હતો? દીકરી આવી હતી, દીકરો નહોતો, દીકરી હતી.
દીકરીની તો વાત છે, પણ દીકરીની તો વાત છે.
એટલે કે દીકરી આવી હતી એટલે કથા ન કરી, દીકરો આવ્યો હતો કરત એમ.
ના ના, દીકરી જે આવે એ
હા જે આવે એ પણ, એટલે એવું કેવામાં એવું હોય એવું એમ બ્રાહ્મણ વાંચતા હોય ને ત્યારે એવી રીતે કે.
અલગ અલગ કે બધા અલગ
બે બે વાત રહી ગઈ, એમાં કથા ન થઈ.
અલગ અલગ કે બધા
પછી તો કઈ
ના ના,
બ્રાહ્મણ અલગ અલગ.
થયું કે
પછી કથા નહોતી, પછી તે હારો જમાઈ બે ગયા, એને ભગવાને પરચો દેખાડ્યો, જહાજમાં ગયા હતા.
પછી કે કથા આપણે પછી કરશો બે મોટી થાય તો અમે રળીએ હતી. હારો જમાઈ રળવા ગયા ને તે ત્યાં સોર આવ્યા. સોર આવ્યા ને તે એ વાણમાં બધું ભરીને આવ્યા હતા ને તે રાજાના દરબારમાં ચોરી થઈ.
ભગવાન જ હતા ઈ ચોર.
પછી ચોરી થઈ ને તે કે તે કોણ કે સ્વર્ગીય, તો કે આ ઓલા બે આવ્યા ને એ જ આપણી બધી ચોરી કરી ગયા છે કે.
ઈ ઈ ઈ છે ને ભગવાને એવો પરચો દેખાડવા માટે એને આમ મહેલમાંથી ચોરી કરીને પોટલા એને પાસે નાખી દીધા.
તૈયાર કરે
એટલે એને એમ થયું, એટલે ભગવાને જ ઈ, એના ઉપર એ રીતના એને સપના પરચો દેખાડ્યો.
પછી કરે કથા ન સાંભળતા.
અચ્છા,
એટલે બધા એ ગામના એ લોકો એમ કીધું આ ચોર છે, ચોર છે, ચોર છે એમ. તો એ બધું એને યાદ આવ્યું અને પાછું એને કંઈક સત્યનારાયણ ભગવાનની માફી માંગી અને જહાજમાં ગયા, ન્યા ગયા તે ન્યા ગયા.
કથા કરવા.
હા, પછી અંદર અંદર જતા હતા કે કથા, ઈ કે કથા કરશે કે કથા કરશે. જે અહીંયા કથા ચાલુ કરીને ઓલા વાણિયાને એમ અહીંયા કથા ચાલુ કરીને તો કોકે ગામમાં એમ કીધું કે આ આવ્યા છે એમ, આ જમાઈના હારા હું કા કે ઈ વાણિયા ઈ આવ્યા છે. તે ઓલા કથા અધૂરી કથા મૂકીને અને અહીંયા હામા દોડ્યા.
કલાવતી કથા સાંભળવા વહી ગઈ ને તે એની મમ્મી એમ કીધું કે તું આ ક્યાં વહી ગઈ હતી, કે તાર મને તું શું જાણશો?
ભાઈ
તો હું બા એક બાજુમાં કથા હતી, હું કથા સાંભળવા ગઈ હતી. તો પ્રસાદ લાવી, પછી પ્રસાદ નો સાંભળે, પ્રસાદ નો ખાધો ને કે આવ્યા છે જમાઈ ને તે મળવા હતી ને દોડે દોડે ન્યા ગયા.
ના ના બા, પ્રસાદ નહીં, ચાલુ કથા એની ઘરે જ કથા હતી, બાજુવાળાના ઘરે નહીં.
એને ઘરે બાજુમાં કથા.
એમ એની ઘરે કથા, એની ઘરે કથા હતી ને કથામાં એના ગામમાં ઢોલ વગાડો કે રાજાના વાણીઓની આવે છે, તે એની ઘરે કથા અધૂરી મૂકીને ગયા કે નહીં એટલે પાછ.
હું તને કહું, કથા સાંભળી લો પછી મળું તમને. ચાલો તે હવે આવી ગયા છીએ અનેરીને રમાડવા માટે. જો હેતાંશ અહીંયા આવે ને એટલે એને ટીવી ગમી જાય. લે તો રિમોટ, ટીવી જોવું હોય ને તારે, તને ટીવી સૌથી વધુ જોવું શું ગમે? આમ સીધો થતો, આમ મહેમાન ગતિ થોડીક રાખ ને.
ટીવી જોવું.
સારા જોશી.
મેં ક્યારેય તને એના વ્લોગ જોતો નથી જોયો, એક વાર એક સિંગલ દિવસ મેં નથી જોયો.
હા, તમે ઓફિસ આવી જાય થઈ ગયું છો.
મેં એને આજ સુધી ક્યારેય સૌરવ જોશી વ્લોગ જોતા આને નથી જોયો ક્યારેય નહીં. ખબર નહીં કેમ ને પાછું ખબર હોય બધી. આમ તો ઓફિસે જોતો તઈ તો થોડો જોતો હોય.
એમ એમ ગાડીમાં ગાડીમાં એમ ઘરવાળી મોઢું રિવેલ કરી નાખ્યું. અસલીમ કરી નાખ્યું.
હા, અસલીમ કરી નાખ્યો. એ રીલ્સ બોલ માર પાસે આવી ગઈ, આન પાસે આવી ગઈ. હું તમને બતાવું, જો એક મિનિટ બતાવું. હા, મજા આવી જાય ને કે નાઈ લે એટલે ફ્રેશ થઈ જાય.
આમાં ક્યાં હરખી દેખાય?
હે લાવ હું બતાવી દઉં. જો આ સૌરવ જોશીની ગાડી છે, ત્યાં છે સૌરવ જોશી બેઠો છે. હવે જોજો આ ગાડીમાં હા આવી ગઈ એની વાઈફ.
એવી નથી, એ એવી નથી.
હે હે
મને એવો નતો, એ આઈ થી એવો તો મને
એઆઈ છે ને, આ ઓરિજિનલ છે. જો આ એની વાઈફ નો ફોટો, એની ફોટો લાઈટ પાછળ બેઠી છે અને હાથમાં એના હાથમાં ઓલો હતો ને છે, આ ભગવાનનો ઓલો ધાગો હોય ને એ એક પહેરે છે.
મારો મને એ આઈ થી.
ઈ શું કહેવાય?
મોલી.
મોલી. અચ્છા, આને તે ટીવી બ્રશ છે. તું હાલે કામ કરે, બ્લોગ ઉતરે, સામે વહી જા. છે ને
ના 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 ના,
હેતાંશ, બ્લોગર બનવું હોય તો શરમ મૂક દેવી પડે.
કેમ આર્મી બનવાનું છે?
મને તો આર્મી
બ્લોગર નથી બનવું.
લોગર તો દાર દાર મીરા.
કોણે કીધું એવું?
હમ હમ
હે હે કોણે કીધું એવું?
મને ખબર છે.
એવી હું ખોટી અફવા ફેલાવે? હે
હમણાં કેવો કે ભાજી ગઈ આવી ક્યાંથી ન્યાથી.
હું બોલ્યો કઈ સમજમાં આવ્યું?
તમને કોઈને એમ જડે મને સમજાઈ ગયું. હું હું નથી બોલું તમને, હું રેવા દઈ. મારે શું છે, હું ક્યાં પીવું છું?
અરે હા, પીવો તો
જાને
પોલીસ કેસ થાય હો, મેં કહી દીધી.
તારું તારું નામ હવે હું કીધું ખોટું બોલતા ધ્યાન ભરી જાવ, એ ખોટું બોલે છે તને પડી જાય.
અલે મને મને ન ભરે, મારું ટ્રેકિંગ છે. મારી ભૂલ ને તો મને જ પકડે, તમારે ભૂલ તો તમને આપો.
આવ્યું નથી તે તારી જ ભૂલ છે ને, તું ખોટું બોલ છો.
નહીં.
સમાજમાં બધાને ખોટા મેસેજ આપે છે. એ જોતો ઈ કરે એ તને જોયું તે?
લાવો ને એમ.
જો તો નજીક જાને, નજીક જાતો હેતાંશ બ્લોગ ઉતારે છો. એના માથે એમ ઉપર રહી જતી બીએસ જાય ને એને ખબર તો એને હું ઉતારે. જો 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 ત્યાં હું ટકો બતાવો છે, આ બાજુથી બતાવી દે અને ફાવે નહીં, વાહે જ બતાવે છે. હું હું હરકો બતાવું જો એમ
ટકી.
આમ જોઈ, આમ જો.
જો આમ આમ જો. ઓય ઈ છે ને અત્યારે એસી શરૂ છે, ઠંડુ લાગતું હોય એને.
ઓય ઓઇલ વાળી છોકરી, ઓઇલ પી જવું છે ને મોઢા નાખું પી જાવ,
જો એને ઠંડુ લાગતું ને લોખંડ,
પાણી પી આવું.
નહીં છે ને એને ખબર નહીં લોખંડમાં હું સ્વાદ આવે છે. ગમે ત્યારે ઘોડિયા પાસે જાય ને મોઢામાં નાખે.
ઈ ઈ સ્વાદ હાવ અલગ છે એના માટે. બાકી બધો પ્લાસ્ટિક નો જ આ રીતે સ્વાદ લીધો અને રબર નો.
આ લોખંડ નો પહેલી વાર આવ્યો છે. એ આ આજકાલની નથી થતી, કેટલા દિવસ થાય જો ઘોડિયા પાસે જાય ને વોકરમાં નાખે ને ઘોડિયા પાસે જાય ને એટલે સીધું મોઢામાં નાખે.
હા એને મજા. એ પડ્યો ને પડ્યો ને
લપસી ગયો ને પાય પડ્યો જો.
પડ્યો, એ હેતાંશ પડ્યો. જોઈ કેવું કરે. જા ઓલી બાજુ વિડીયો ઉતારતો આઈ ઓલી બાજુથી.
કઈ લાવ.
બોલ હવે. આ જમલું એમાં ભેગું મૂકી દે.
દાદા ભાઈ કે તો દાદુ બેહાડ દે નીચે, નીચે બેહાડ દે તો ઊભી ન થાય.
યાન મારવાડી ભેગું મૂકી
જો અનેરી છે ને હમણાં જો આવી રીતના છે ને ઊભી થતા શીખી ગઈ છે. જો જો હમણાં બસ નહીં તને મળે શું આમાં?
પડે છે, મળતું કઈ નથી, ખાલી પડે છે.
પછી રોવે ને
પછી રોવે, કોઈ રીતે ચાની નથી રહેતી. મારો વિચાર એવો છે કે આટલા સોફામાં ફરતે હું કઈક પાથરી દઉં તે પડે ને તો વાગે નહીં.
વાગે નહીં, સાઈડ માંથી ઓલું પછી એને છે ને યાદ નથી રહેતું, સાઈડમાં પડી જઈશ.
હા,
પણ ઈ કેવું કરે ખબર, પકડીને ઊભી થઈ જાય.
એ થઈ ઊભી,
કાલે છે ને ઈ દિવાલ હારે આમ જ ઊભી થતી હતી, પછી આમ જો
આ જો ઊભી થઈ.
એ માથું ભટકાણો હમણાં.
હજી ઊભી થાહે, હજી બળ કરશે, આખી ઊભી થઈ જાય છે, પછી પકડીને આમ ફરી જાય, ઓલો હાથ મૂકી દે એટલે જાય હેઠી. તો હું હું એવું વિચારતી હતી અહીંયા કઈક પાથરી દઉં ને તો ભલે સોફે ઊભી થાય પણ પડવી ન
ઓય
ઉડે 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 ધૂળ ઉડે.
જોઈએ. એ સાચું શીખવાડ્યું ઈ કરે છે.
એટલું બધું નહીં, એટલું બધું નહીં.
આમ જોજો જો ઈ શીખવાડે ઓલી કરે છે.
એવું પેલા શું આવે?
વગર ને
ગામડાની ભાષા એ ઓગણ નેવું.
gujarati એકડામાં એક સૌથી માઇનસમાં માઇનસ પોઈન્ટ આવે ને તો ઈ નેવ્યાસી કે, બાકી બધા ઓગણ ઓગણ હાલે.
ઈ હેતાંશ
નેવ્યાસી.
નેવ્યાસી કહેવાય.
નેવું.
હા,
બધા છોકરાને હું આવડી જાય ઓગણ નેવું.
આવું કરવા ગયા એડમિશન.
ઓગણ નેવ ઈ આખા એકડામાં સૌથી મોટા મોટી ભૂલ ઈ છે. બાકી ઈ શબ્દ તઈ નહોતો શુદ્ધ ગોતવાનો, એને તે ઓગણ નેવ જ કહેવાનો હતો, પણ હવે નેવ્યાસી થઈ ગયું.
નેવ્યાસી.
બહુ અઘરું કરી નાખ્યું. નેવ્યાસી પંચ્યાસી વાળી લાઈનમાં આખું બી આવી.
છ્યાસી, સત્યાસી, અઠ્યાસી.
થોડોક ટાઈમ ઊભો કરી બેલેન્સ શીખવાડ.
એ બારી ઊભી રહી છે, બારીમાં આપણે ન પકડી રાખવી ને તો ઘસકાવીને પકડી રાખે.
એમ છે ને.
આ પાછળ જોઈ લે મને કોઈ પકડી છે, જો પકડી હોય ને તો ઢળી જાય, ન પકડી હોય ને તો ઈ કસાઈને બે હાથે પકડી રાખે, પણ આપણે ખેંચવી ને તોય ન મૂકે.
હેતાંશ તાર માથે,
એ તો આમ જ બેન કાકાના માથે જો ઈ એન મામાના માથે બેઠી.
આ વાળ પકડીને ઊભી રહે.
હેતાંશ તું ઘોડો બની જતો, લે તો એને માથે બેહેડતો જો.
તો એ તાન તમારે હવે એમ ન કે તમને વજન લાગે તો ઊભી કરીએ.
આ જો હેલો હેતાંશ,
એ મજા આવે તાર જોઈ આમ ફરી જા.
એને મજા આવી ગઈ.
જા બે હરકી બેસ.
ગાડી ફાસ્ટ છે.
ગાઈસ બધા કામ પતાવીને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે હવે. અને છે ને હું લેવા ખબર,
એ અમારે જાતાયાત કેન્દ્રમાંથી પોલીસ ઊભા જ મહાવીર ચોકે પણ ન્યા ખૂણે જ ગલા પાસે.
એ હમણાં ઓલા ગણેશ વિસર્જન ને બધું હોય કે ને એટલે ટ્રાફિક નો થાય.
એટલે મુઈકા છે અહીંયા આપણી બાજુ સોસાયટીમાં ફરવા છે.
આ તો હું લઈને આવ્યો.
ઈ એ તો એમાં ઓળા છે, ઓળા ગરમા ગરમ
ઓ બાપા, ગરમા ગરમ, બહુ ગરમ હે, ધુમાડા નીકળે
તાજા જ છે, ગરમા ગરમ ઓળા છે. તો હેતાંશ ને થોડા ખાવાના છે એટલે લાવ્યો છું સ્પેશિયલ.
એના છે.
નહીં સુરતના છે,
ઓકે સરસ.
તો હેતાંશને સ્પેશિયલ ખાવાની ઈચ્છા હતી.
એ તો એના બાબા કેવા લાગે છે?
બહુ મસ્ત. ઊભો થતો એકવાર. આજે પેન્ટ આવે ને બહુ મસ્ત, મારે આવું એક પેન્ટ લેવાનો વિચાર છે, મને વિચાર છે કે આવું.
મારે લેવું છે. એને જ આપણે લઈ લઈએ. ક્યાંથી લઈ આવ્યો?
હે આ હેતાંશના કપડા ક્યાં લીધા? કેટલા જૂના છે?
ખાલી ખોટું હું કામ આપણે
કેમ હું થયું?
કાંઈ નહીં.
ખાલી ખોટું કઈ નહીં, એટલે નો હારે લાગે અમને બે ભાઈને કયો આ ફરવા ગયા હોય પીને.
હું સમજી ગયો. હાલો હાલો નાવા જાઓ હાલો. આ ખાવાના છે ઓલા? નકર ઠરી જાય અને ઢાંકી દે ભાઈ. તારે ખાવા છે?
હેતાંશ લે ખાઈ લે. હા હવે ખાસ જ ને, બેહીન ખાઈ લેવી. હું આટલા જ ઓળા લેવો અને અત્યારે રસોડામાં ગયો ને તો ખબર પડી મને આખો ખજાનો અહીંયા છે. અરે અરે બોલો હું કે છે મમ્મી?
શીંગ ખૂટવા ન દઈ, થોડીક વચ્ચે આવી જાય.
એવું છે?
હમ.
ભાઈ ની ખાય ને ભાભી ની, પપ્પા ખાય, મમ્મી ખાય. લ્યો તો તો ખોલી દો દાણા આના, ઈ ગરમા ગરમ છે ત્યાં.
સાંજ પડી અને અત્યારે ખબર પડી કે હેતાંશને બધું લેસન બાકી છે. હે, આજે કેમ એને ન કર્યું? બધું બાકી જોવો.
એવો ઊભો.
હેતાંશ નાઇટ ડ્રેસ નથી પહેરવાનો, એટલે લેસન કરો, બધું બાકી છે. જો કેમેરા શરૂ એટલે હેતાંશ ક્યારે કપડાં નથી કાઢતો. જો હમણાં હું જાઉં છું ને બતાવવા માટે. નહીં, એને નથી બતાવતો, મને એવું ખબર છે કપડાં કાઢી લીધા છે. અગાઉ કેવાય ને ભાઈ અંદર એ બહુ શરમાય.
કોઈ દી કેમેરા અમે કા કેમેરા અમે કોઈ દી કપડા ન કાઢે.
હે હા, કેમેરા સામે નો.
કાચડી પહેરી નો આવે, કાચડી પહેરીને નો આવે કેમેરા સામે, ચડ્ડી
હમ
ભૂલથી ઉતરી જાય ને તો
પહેરીને
શરમાય છે.
ડિલેટ મરાવડાવે.
નો આવે.
હે
જો
ભૂલથી ઉતરી જાય ને તો ડિલેટ મરાવે ઊભા ઊભા.
આમ જો છોકરીઓને ગોળી, આમ જો બે કેમેરા વિડીયો ઉતારવા ને તો બેઠા બેઠા ઉતારે.
નથી ઉતારતો, નહીં ઉતારું બટા, તું પહેરી લે પછી બતાવી મારે તને.
નહીં, કાકા ઉતારે ને તો ઉતારવા દેવાય કાકાને ને પપ્પાને બેયને, એને કોપીરાઈટ આવે, આપણે હું
હા, એવું હોય.
એમને એ તારી એટલી બધી બોડી છે, કોક જોવે તો તને કઈ વાંધો? જો કેટલી બધી બોડી બતાવી દો, બતાવી દો બધાને જો.
એટલે કેમેરા બતાવું?
હા જો,
ના ના ભાઈ, નથી બતાવું. બતાવું?
હા કેટલી બધી બોડી છે.
જો, હો હો.
હવે શર્મા તો ને કોઈ દિવસ.
હા મમ્મી બસ.
ઓલી ટ્યુબ લાવો ને, ઉભા ઉભા.
એટલે એટલે હું લેવો ઈ જ છે ને આ, કેમ કે હું કેટલા ખાઈ ગયો ને તોય છે હજી આ.
અડધા શાક દાણા વધે છે. હા હા ઈ.
હેતાંશને અત્યારે લેસન કરવું પડ્યું, આખો દિવસ રેમો અને હવે જો રાત્રે લેસન કરવું પડે છે.
તો વાગ્યા છે અગિયાર.
હા, અને શું કરે છે? દિશા સિતાર વિજય વિમાન લાવ, વિજય વિમાન લાવ.
વગાડ.
વાહ ભાઈ વાહ. શેઠ હશે, શેઠ એના નોકર વિજયને એમ કહે છે વિજય વિમાન લાવ, એવું તે લેસન કરે છે. અમાર બાજુમાં અહીંયા દિવાલ બની ગઈ અને હવે લગભગ પરમ દિવસે આમાં સ્લેબ થઈ જશે. પરમ દિવસે કે કાલે થઈ જાય નક્કી નથી. બાજુમાં સ્લેબ ભરાઈ જશે, પછી પારાપીટ થઈ જશે, ઊંચું થઈ જશે અને પછી આપણું ધાબુ, પછી આ પ્લાન્ટ બધા અહીંયા લાઈનમાં મૂકી દેવા છે. કાંઈક નવો એનો પ્લાન ગોઠવું છું. ધાબા ઉપર આવીને એટલે ફ્રેશનેસ લાગવી જોઈએ, સુગંધ આમ આવવી જોઈએ, એવું કંઈક કરી નાખવું છે. અને જેમ જેમ ઝાડ સુકાય છે ને એમ બધા એમાં છે ને અમે ફૂલવાળા ઝાડ કરી નાખીએ છીએ, એટલે છે ને આમ મજા આવે ફૂલ જોઈને. જુઓ તમને અત્યારે આ ફૂલવાળા બધા ફૂલ જોવાની મજા આવે. આમાં જો પીળા ફૂલ આવે, કાલ સવારે આવી જશે. ભાઈ જિંદગીમાં પહેલી વાર અમે જનોઈ ફંક્શનમાં ગયા. તમે ક્યારે ગયા ન ગયા મને આઈડિયા નથી. જેમ લગ્નની વિધિ આવે ને એવી રીતના જનોઈની આવે. હવે એ પૂરું મેં ડિટેલમાં વ્લોગમાં કીધું છે, એટલે અત્યારે કહેવાની જરૂર નથી. જીવનમાં એકવાર વ્લોગ જોતા આવજો, જનોઈમાં કેવું આવે એ. એની સાથે સાથે એ જ દિવસે અમે પારું અને ગુરુને મળ્યા હતા, મજા આવી ગઈ હતી. એટલે વ્લોગ બહુ સારો છે, સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.